હેલો દોસ્તો, આપ સર્વનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે બેંકમાંથી રૂપિયા તમે કેટલી રીતે ઉપાડી શકો છો. જો તમારું કોઈ બેંક એકાઉન્ટ હોય અને એમાં રૂપિયા તમારે હોય અને જો તમે ઉપાડવા માંગતા હોય તો અલગ અલગ રીતે તમે રૂપિયા ઉપાડી શકો છો, જેની વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો પહેલી રીતની વાત કરીએ તો બેંકની શાખામાં જઈને તમે રૂપિયા ઉપાડી શકો છો. જો તમે બેંકની મુલાકાત લઈને રૂપિયા ઉપાડવા માંગતા હોય તો પણ તમે રૂપિયા ઉપાડી શકો છો. જેની પ્રોસેસ છે, બેંકની શાખામાં જવાનું રહેશે, ત્યાં જઈને બેંક પાસેથી તમારે સ્લીપ લેવાની રહેશે. તો ત્યાં એક કાઉન્ટર હોય છે, ત્યાં તમારે રૂપિયા ઉપાડવા માટેની જે સ્લીપ હોય છે એ તમારે લેવાની રહેશે. તેમાં જે પણ વિગતો લખેલી છે એ વ્યવસ્થિત તમારે લખવાની રહેશે. જે નોર્મલ વિગતો હોય છે, જેમ કે નામ છે, ખાતા નંબર છે, રૂપિયાની રકમ છે વગેરે તમારે લખવાનું રહેશે. ત્યારબાદ છે નીચે અને પાછળની બાજુ તમારી સહી કરો. તો જે પણ તમે આ સ્લીપ લીધેલી છે ત્યાં તમારે નીચે એક સાઇન કરવાની હોય છે અને બની શકે તો સ્લીપની પાછળની સાઈડ પણ તમારે સાઇન કરવી જરૂરી છે. ત્યારબાદ આધાર કાર્ડ અને પાન કાર્ડ ઓળખ માટે ડોક્યુમેન્ટ આપો. તો તમારી જોડે આધાર કાર્ડ અથવા તો પાન કાર્ડ ઓળખ માટે ડોક્યુમેન્ટ લઈ શકે છે. હવે કાઉન્ટર પરથી પૈસા કેશ દ્વારા લ્યો. તો આટલી પ્રોસેસથી જે પણ તમે આ સ્લીપ ભરેલી છે અને જોડે આધાર કાર્ડ કે પાન કાર્ડ ઝેરોક્ષ જોડીને તમે આપશો તો તમને કાઉન્ટર ઉપરથી તમારું જે પણ ડિટેલ ભરેલી છે એ સાચી હશે. વ્યવસ્થિત રીતે તો જે સાઇન છે એ ચેક કરવામાં આવે છે. જે તમે એકાઉન્ટ ખોલાવતી વખતે જે સાઇન કરેલી છે કોપી તમે એવી જ સાઇન કરશો તો તમને રૂપિયા મળી જશે. જો સાઇનમાં ફેરફાર હશે તો રૂપિયા મળવામાં થોડો પ્રોબ્લેમ્સ થઈ શકે છે. તો તમે આ પ્રોસેસની મદદથી રૂપિયા ઉપાડી શકો છો. આ પદ્ધતિથી ખાસ કરીને મોટા રકમ માટે ઉપયોગી છે. જો તમારે મોટી રકમ ઉપાડવાની હોય તો તમે આ પદ્ધતિથી ઉપાડી શકો છો. આના ગેરફાયદાની વાત કરીએ તો લાંબો સમય લાગે છે. બેંકમાં જે લાંબી લાઈન હોય છે એમાં તમારે ઊભું રહેવું પડે છે અને લાંબો સમય લાગી શકે છે, લાઇનમાં ઊભું રહેવું પડે છે. હવે બીજી રીતની વાત કરીએ તો ATM દ્વારા પણ તમે રૂપિયા ઉપાડી શકો છો. તો ઓટોમેટિક ટેલર મશીન છે એના દ્વારા પણ તમે રૂપિયા ઉપાડી શકો છો, જેની માટે તમારે ATM કાર્ડની જરૂરિયાત રહેશે. આ સૌથી ઝડપી અને લોકપ્રિય રીત છે. તમારી નજીકનું જે પણ ATM છે ત્યાં જવાનું રહેશે. ATM મશીનમાં કાર્ડ એન્ટર કરવાનું રહેશે, ભાષા પસંદગી કરવાની રહેશે, ત્યારબાદ પૈસા ઉપાડવાના વિકલ્પો તમારે પસંદ કરવાના રહેશે. રકમ જે પણ છે, જેટલા તમારે રૂપિયા ઉપાડવા છે એ તમારે એમાં એન્ટર કરવાના રહેશે. જે પણ તમારો ATM કાર્ડનો જે પિન છે એ તમારે એન્ટર કરવાનો રહેશે અને પછી તમને કેશ મળી જશે. તો આવી રીતે પણ તમે ATM કાર્ડથી રૂપિયા ઉપાડી શકો છો. એ માટે જરૂરી ડોક્યુમેન્ટ તરીકે ATM card અને પિન નંબર હોવો જરૂરી છે. તો અહીંયા તમારે કોઈ પણ ડોક્યુમેન્ટની જરૂરિયાત નથી. તમારી જોડે ATM card અને જે પણ તમારી જોડે પિન છે ATM કાર્ડનું એ તમને યાદ હોવો જોઈએ. દિવસમાં કેટલી રૂપિયા ઉપાડી શકાય એ મર્યાદા બેંક પર આધાર હોય છે. તો ATM કાર્ડથી જો તમે રૂપિયા ઉપાડો છો તો દિવસમાં તમે કેટલા રૂપિયા ઉપાડી શકો અને કેટલી વખત એ બેંક પ્રમાણે અલગ અલગ હોય છે. તો બેંક આધારે એ નક્કી કરેલું હોય છે કે રૂપિયા તમે એક દિવસમાં કેટલી વખત ઉપાડી શકો. આ ફાયદાની વાત કરીએ તો આ સુવિધા છે એ 24 કલાક માટે ઉપલબ્ધ હોય છે. ઝડપી સેવા છે, લાઇનમાં ઊભા રહેવાની જરૂરિયાત રહેતી નથી, ઓટો રસીદ છે, બેલેન્સ મળતું રહે છે. ATM કાર્ડનો જે પિન નંબર છે એ કોઈની સાથે શેર કરવો નહીં, જે તમારી સિક્યુરિટી માટે જરૂરી છે. ત્યારબાદની ત્રીજી રીતની વાત કરીએ તો UPI દ્વારા ATMથી તમે રૂપિયા ઉપાડી શકો છો. તો આ એક એવી પદ્ધતિ છે જ્યાં તમારે કાર્ડની જરૂરિયાત રહેશે નહીં.
જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારી જોડે કોઈ પણ યુપીઆઈ એપ હોવું જરૂરી છે જેમાં તમારા બેંક એકાઉન્ટ લિંક થયેલા હોવા જોઈએ, જેમ કે ફોનપે છે, ગૂગલ પે છે, પેટીએમ છે વગેરે. આ પ્રોસેસની વાત કરીએ તો એટીએમ ક્યુઆર કોડ સ્કેન કરવાની સુવિધા. તો અહીંયા એટીએમ પર જશો તો ત્યાં તમારે ક્યુઆર કોડ સ્કેન કરવા માટે ઓપ્શન હશે. એ ક્યુઆર કોડ જે આવશે એ તમારે જે પણ ત્યાં ફોનપે છે, ગૂગલ પે છે, પેટીએમ છે, એ તમારે સ્કેનર દ્વારા સ્કેન કરવાનું રહેશે. એટીએમ મશીન પર યુપીઆઈ વિડ્રોવલ પસંદ કરવાનું રહેશે. સ્ક્રીન પર આવેલો ક્યુઆર કોડને મોબાઈલ ફોનથી સ્કેન કરવાનું રહેશે. રકમ એન્ટર કરવાની રહેશે. જે પણ તમારો પિન છે, યુપીઆઈ પિન છે, એ તમારે એન્ટર કરવાનો રહેશે અને તમને કેશ મળી જશે. તો આ રીતથી પણ તમે રૂપિયા ઉપાડી શકો છો. હવે જોઈએ ચોથી રીતની વાત કરીએ તો ચેક દ્વારા પણ રૂપિયા ઉપાડી શકાય છે. ચેકમાં જે પણ તારીખ છે, રકમ છે, નામ છે, સહી છે, જે પણ વિગતો આપેલી છે વ્યવસ્થિત રીતે ભૂલ ન થાય એવી રીતે તમારે ભરવાની રહેશે. સહી સરખી હોવી જરૂરી છે. જે પણ સહી કરેલી છે એ વ્યવસ્થિત બેંક એકાઉન્ટ ખોલતી વખતે જે પણ તમે સાઇન કરી છે એ સાઇન કરવી જરૂરી છે. ત્યારબાદ છે તમારા ઓળખ કાર્ડ સાથે બેંકે જાઓ. તો જ્યારે તમે ચેક દ્વારા રૂપિયા ઉપાડવા જાઓ છો ત્યારે તમારી જોડે એક ઓળખ કાર્ડ હોવું જરૂરી છે, જેમાં તમે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે વગેરે આપી શકો છો. ચેક સબમિટ કરવાનો રહેશે અને તમને કેશ આપી દેવામાં આવશે. હવે જોઈએ કે તમે બીમાર છો અથવા તો બેંકે જઈ શકો તેમ નથી અને તમારે રૂપિયાની જરૂરિયાત છે, તમે કોઈ પણ ઓનલાઈન જે પદ્ધતિ છે એનો ઉપયોગ કરવા માંગતા નથી, તો તમે અન્ય વ્યક્તિને અધિકૃત કરીને પણ રૂપિયા ઉપાડી શકો છો. એ પ્રોસેસની વાત કરીએ, જો તમે જાતે રૂપિયા ઉપાડી ન શકો ત્યારે બીજી વ્યક્તિને અધિકૃત કરી શકો છો. તેમાં તમારે વિડ્રો સ્લીપ છે એની સાથે ઓથોરાઇઝ્ડ એ લેટર આપવો જરૂરી છે. તો જે પણ વ્યક્તિને તમે મોકલો છો એની સાથે તમારે વિડ્રો સ્લીપ આપવાની રહેશે અને ઓથોરાઇઝ્ડ જે લેટર આવે છે એ તમારે આપવાનો રહેશે. અધિકૃત વ્યક્તિ ઓળખ સાથે જ પૈસા ઉપાડી શકે છે. તો જે પણ વ્યક્તિ તમે ઓથોરાઇઝ તરીકે મોકલો છો તો વ્યક્તિ પોતાના ઓળખ આપીને જ રૂપિયા ઉપાડી શકે છે. તો એની સાથે ઓળખ માટેનું કોઈ પણ એક પ્રૂફ હોવું ફરજિયાત છે. આના ફાયદાની વાત કરીએ તો વૃદ્ધો અને બીમાર વ્યક્તિ માટે સરળ છે, જે લોકો બેંકે જઈ શકતા નથી અને ઓનલાઈન સુવિધાનો લાભ લેવો નથી. ત્યારબાદ જોઈએ તો ડિજિટલ વોલેટ દ્વારા બેંક ટ્રાન્સફર અને કેશ આઉટ. તો ડિજિટલ વોલેટ દ્વારા તમે બેંક ટ્રાન્સફર કરી શકો છો. જો તમારા રૂપિયા પેટીએમ, ફોનપે વગેરેમાં હોય તો તમે બેંકમાં ટ્રાન્સફર કરીને ઉપાડી શકો છો. જો તમારો જે પણ આ વોલેટ છે, પેટીએમ છે, ફોનપે છે, એ વોલેટમાં તમારા રૂપિયા હોય તો તમે એને બેંકમાં ટ્રાન્સફર કરીને પણ ઉપાડી શકો છો. હવે એટીએમ કે બેંકની કોઈ શાખામાં જઈને તમે ઉપાડી શકો છો. ફાયદાની વાત કરીએ, મોબાઈલથી કંટ્રોલ કરી શકાય છે અને કોઈપણ સમયે ટ્રાન્સફર કરી શકાય છે. અહીંયા થોડી મહત્ત્વની સલાહ આપેલી છે, એને પણ જોઈ લે કે તમારો પિન નંબર સુરક્ષિત જગ્યાએ રાખો, કોઈની સાથે શેર કરવો નહીં. તો એટીએમ કાર્ડનો જે પણ પિન નંબર છે બની શકે તો તમારે કોઈની સાથે શેર કરવો જોઈએ નહીં. ઓનલાઈન ફ્રોડથી બચવા માટે અજાણ્યા લિંક કે ક્યુઆર કોડ સ્કેન કરવા નહીં. તો જો અત્યારે ઓનલાઈન ફ્રોડ ઘણા બધા થાય છે, જેથી તમારા મોબાઈલમાં કોઈ પણ અજાણી લિંક આવે, મેસેજ દ્વારા છે, વોટ્સએપ દ્વારા છે, ઇન્સ્ટાગ્રામમાં છે, કોઈ પણ અજાણી લિંક આવે તો તમારે એની ઉપર ક્લિક કરવું જોઈએ નહીં. અને જે પણ ક્યુઆર કોડ હોય છે બેંક દ્વારા લખેલું હોય છે કે બેંક દ્વારા ક્યુઆર કોડ આપવામાં આવેલો છે, તો કોઈ પણ ક્યુઆર કોડને તમારે સ્કેન કરવો જોઈએ નહીં. જો તમે આવી કોઈ પ્રોસેસ કરશો તો તમારા બેંક એકાઉન્ટમાંથી રૂપિયા ઉપડી જવાનો ચાન્સ છે, તમારી જોડે ફ્રોડ થઈ જશે. તો આવી રીતે તમે બેંકમાંથી આટલી રીતે રૂપિયા તમે ઉપાડી શકો છો. તમારી જરૂરિયાત પ્રમાણે, તમારી સુવિધા પ્રમાણે તમે બેંકમાંથી અલગ અલગ રીતે રૂપિયા ઉપાડી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.